પગની એડી જો તમને દુખતી હોય તો એના માટેની કસરત છે. પહેલી કસરત પ્લાન્ટર ફેશિયા રિલીઝ, એટલે પગનો પોચો થોડો એવો ઉપર ખેંચી, આંગળીઓને ઉપર ખેંચી રાખી, એડીથી ચાલુ કરી અને પહેલા અંગૂઠા તરફ, પછી ધીમે ધીમે બીજી આંગળી તરફ, ત્રીજી આંગળી તરફ, ચોથી અને પાંચમી, પાંચેય આંગળીઓ તરફ આવી રીતે દસથી પંદર વાર મસાજ કરવાનું હોય છે. નેક્સ્ટ એક્સરસાઇઝ છે પ્લાન્ટર ફેશિયા અને કાફ સ્ટ્રેચ. આની અંદર તમારા પગની એડી નીચે જમીન ઉપર અને આંગળીઓ દિવાલ ઉપર રાખી ધીમે ધીમે તમારો ઘૂંટણ છે એ તમારે દિવાલની તરફ લઈ જવાનો હોય છે. આની અંદર તમને પિંડીના ભાગમાં અને પગના તળિયાની અંદર ખેંચાણ આવી શકે છે. આ સ્ટ્રેચને તમારે ત્રીસ સેકન્ડ હોલ્ડ રાખવાનું. નેક્સ્ટ એક્સરસાઇઝ છે ટો કર્લિંગ એક્સરસાઇઝ. આ કસરતની અંદર તમારે પગના અંગૂઠા અને આંગળીઓને આવી રીતે ધીમે ધીમે અને પૂરી વાળવાની હોય છે, પછી છોડી દેવાનું. આવા દસથી વીસ રિપીટેશન કરવાના.